અમદાવાદના કાલુપુરની ભંડેરીની પોળમાં નવરાત્રિની અનોખી ઉજવણી કરવામાં આવી. ભંડેરીની પોળમાં વારાહી માતાજીની મૂર્તિ બનાવાઈ, એ પણ એકસો ને એકાવન કિલો ઘીમાંથી. જી હા, મૂર્તિ ઓગળે નહીં તે માટે આસપાસ બરફની પાટો મુકાઈ. મૂર્તિની જાળવણી માટે છસો કિલો બરફની પાટો મુકાઈ. છેલ્લા પાંત્રીસ વર્ષથી ભંડેરીની પોળમાં માતાજીની ઘીની મૂર્તિ બનાવાય છે.
અમે છેલ્લા બત્રીસ વર્ષથી ઘીની મૂર્તિ બનાવતા હોઈએ છીએ, જેમાં આપણે જુદા જુદા માતાજીના સ્વરૂપ, વારાહી માતા, બહુચર માતા, ખોડિયાર માતા, મહાકાળી માતા, એવા અલગ અલગ અંબાજી માતા, જુદા જુદા માતાજીના સ્વરૂપ બનાવીએ છીએ. બત્રીસ વર્ષમાં પહેલીવાર અમે વરાહ સ્વરૂપમાં વારાહી માતાજીની ઘીની મૂર્તિ બનાવી છે, જે વિચાર અમને એક અલગ સોશિયલ મીડિયા પરથી આવ્યો હતો કે આપણું વારાહી માતાનું અહીંયા બહુ વર્ષો જૂનું, આશરે છસો સાતસો વર્ષ જૂનું મંદિર છે, તો એમાંથી આપણે વારાહી માતાની મેઇન મૂર્તિ બનાવેલ છે. પણ એકવાર વરાહ સ્વરૂપમાં હજુ સુધી અમે મૂર્તિ બનાવી ન હતી, જે વિષ્ણુ ભગવાનનો એક અવતાર છે. વરાહ સ્વરૂપ એટલે વિષ્ણુ ભગવાનનું ત્રીજું અવતાર, જેમાં અમે આ વરાહ સ્વરૂપમાં બેઠક જેમની લક્ષ્મી માતાના સ્વરૂપે અમે બનાવવામાં આવી છે. આ મૂર્તિ બનાવવા માટે આણંદના મોગરી ગામથી એક દંપતી આવે છે, જેમનું નામ છે ગોપાલભાઈ તડવી. છેલ્લા ઘણા વર્ષોથી તે પણ અમને સેવા આપી રહ્યા છે. તો છોકરા છોકરી યા તો કોઈકના લગ્ન ન થતા હોય એની બાધા રૂપે, એક માતાજીની શ્રદ્ધા રૂપે અહીંયા બધા દર્શન કરવા આવે છે ભાવિક ભક્તો, અને અચૂકપણે જો માતાજીની શ્રદ્ધા રાખે છે તો તેનું સંપૂર્ણપણે એ કાર્ય સફળ થાય છે, જે માતાજીની શ્રદ્ધાથી જ એ સફળ બની રહ્યું છે.